નમસ્તે મિત્રો, આજના આધુનિક દોડાદોડીના સમયમાં પાચનને લગતા પ્રોબ્લેમનું પ્રમાણ ખૂબ ઝડપથી વધી રહ્યું છે. એમાં ક્યાંક ને ક્યાંક આપણી જીવનશૈલી, આપણો ખોરાક, સ્ટ્રેસ આ બધા ભાગ ભજવતા હોય છે. જ્યારે કોઈને તકલીફ થાય ત્યારે હંમેશા લોકો દવાને, ઇન્જેક્શન, રિપોર્ટ્સ, એન્ડોસ્કોપી એના પર બહુ વધારે મહત્ત્વ આપતા હોઈએ, પરંતુ કેટલીક પાયાની બાબત આપણે ભૂલી જતા હોઈએ છીએ. એવી એક બહુ મહત્ત્વની આપણે બાબતની આજે ચર્ચા કરવી છે, જમવાની સ્પીડ. આમ તો દરેકને ખ્યાલ હોય કે ફાસ્ટ જમવાથી પાચનના પ્રોબ્લેમ થાય, પણ એક્ઝેક્ટલી કયા કયા પ્રોબ્લેમ થઈ શકે, શા માટે થઈ શકે અને એના માટે આપણે શું કરી શકીએ એ બાબતમાં થોડી આપણે ચર્ચા કરીએ. પહેલી વાત, ફાસ્ટ જમવાથી પાચનને લગતા શું પ્રોબ્લેમ થાય? તો જે લોકો બહુ સ્પીડમાં જમતા હોય છે એ લોકોને જમ્યા પછી પેટમાં વજન લાગવો, અપચો, ગેસ આ પ્રોબ્લેમ ઘણા વધારે હોય છે. આ માટે એક જાપાનમાં ઈસવીસન 2017માં એક રિસર્ચ પેપર બહાર પડેલું, એક સંશોધન થયેલું. એ પ્રમાણે જે લોકો ફાસ્ટ જમતા હોય છે એમને પેટના ડાયજેશનના પ્રોબ્લેમ થવાના ચાન્સ 1.8 ટાઈમ્સ એટલે કે 1.8 ગણા વધારે હોય છે જે લોકો ઓછી સ્પીડથી જમે છે એના કરતાં. પહેલી વાત, ફાસ્ટ જમવાથી પાચન પર શું અસર થાય? જ્યારે આપણે ફાસ્ટ જમીએ છીએ ત્યારે ખોરાકને પૂરો ચાવી શકતા નથી, એટલે કે ફૂડના મોટા મોટા ટુકડા આગળ જતા રહે છે. હું સરળ ભાષામાં લોકોને કહેતો હોઉં કે તમે તમારા દાંતનું કામ સ્ટમકને પેટ પાસે નહીં કરાવો. દાંતનું કામ છે સ્ટમક ફૂડને નાના નાના ટુકડામાં ડિવાઈડ કરી દેવાનું અને પછી જઠર પાચન કરી શકે. જે લોકો બહુ ફાસ્ટ જમે છે એ લોકોને કેવું થાય કે મોટા મોટા ટુકડા પેટમાં જતા હોય. જ્યારે જ્યારે અમારે કોઈ જગ્યાએ કોઈને આંતરડામાં રસ્તો બ્લોક હોય અને ઓપરેશન માટે એ ભાગ ઓપન કરવો પડે, તેમ જ નોટિસ કરતા હોઈએ કોબીજ, ફ્લાવરના, મસાલાના મોટા મોટા ટુકડા અંદર હોય, ભાજીના આખા પાંદડા અંદર પેટની અંદર આખા આખા પડેલા હોય, કારણ કે માણસ પૂરું ચાવેલું નથી હોતું. આવું થવાથી શું પ્રોબ્લેમ થાય? તો સૌથી મોટો પ્રોબ્લેમ ઓબ્વિયસલી પાચનનો થાય, કારણ કે ટુકડા થયા વગર પાચન થાય નહીં. એવું થવાને લીધે જમ્યા પછી પેટ ભારે લાગે, પેટ એકદમ વજનદાર લાગે, જમ્યા પછી ગેસ થાય, બેચેની થાય, આ પ્રોબ્લેમ વધી જતો હોય છે. જાપાનના ડૉક્ટર હરુહિસા કરીને એક ડૉક્ટર થયા, એમણે 2017માં એક રિસર્ચ પેપર બહાર પાડેલું. એ પ્રમાણે જે લોકો ફાસ્ટ જમતા હોય છે એમને જમ્યા પછી પેટમાં વજન લાગવું, બ્લોટિંગ, ગેસનું પ્રમાણ 1.8 ટાઈમ્સ, 1.8 ગણું વધારે થતું હોય છે. એટલે સૌથી મહત્વનો પ્રોબ્લેમ છે ન ચાવવાથી પાચનનો ઇસ્યુ થાય. એ સિવાય બીજા પ્રોબ્લેમ બી છે, એ વિશે સમજીએ. નંબર 2, મેદસ્વીતા. જે લોકો ફાસ્ટ જમતા હોય છે એમાં મેદસ્વીતાનું પ્રમાણ વધી જાય છે. તમે જ્યારે જમવા બેસો છો ત્યારે થોડી વાર જમ્યા પછી આપણા બ્રેનમાં એક સંદેશો જાય કે હવે તમે પૂરતું જમી લીધું છે, હવે આપણે અટકી જવું જોઈએ. જે લોકો ફાસ્ટ જમે છે એમાં આ મેસેજ લેટ પહોંચે છે અને ઓવરઇટિંગ એટલે કે વધારે પડતું જમાઈ જાય છે. આવું થવાને લીધે એ લોકોની અંદર મેદસ્વીતાનું જોખમ ઓલમોસ્ટ 29 કે 30% વધી જતું હોય છે. આ પણ જાપાનના એક સંશોધન પ્રમાણે હું વાત કરું છું. એટલે ફાસ્ટ જમવાથી ઓબેસિટી વધે છે. નંબર 3, જે લોકો વધારે સ્પીડથી જમતા હોય છે એ લોકોમાં મેટાબોલિક સિન્ડ્રોમ એટલે કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, હૃદયરોગ એનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે. ગ્રીસની અંદર એક ડૉક્ટર ક્રિસ્ટીના થઈ ગયા, એમણે એક રિસર્ચ કરેલું આના ઉપર કે કેટલો ફરક પડે. તો એના રિસર્ચ પ્રમાણે જે લોકો સ્પીડમાં જમતા હોય છે એને આ બધા રોગનું પ્રમાણ ઓલમોસ્ટ અઢી ગણું એટલે કે 250% વધારે હોય છે. આ જોખમ ઘણું વધારે કહેવાય. એટલે સ્પેશિયલી ડાયાબિટીસનું પ્રમાણ સૌથી વધારે વધતું હોય છે, એટલે સ્પીડથી જમવાથી આ ઇસ્યુ થઈ શકે. નંબર 4, ઘણા બધા લોકોને જમ્યા પછી છાતીમાં બળતરા થતી હોય. આમ તો અમને પેશન્ટ આવીને એવું કહેતા હોય કે સર, અમને એસિડિટી થાય છે, પરંતુ હકીકતમાં એ એસિડ રિફ્લક્સ હોય, એસિડ ઉપર આવતો હોય છાતીમાં. તો ફાસ્ટ જમવાથી આનું જોખમ પણ ઘણું વધારે રહેતું હોય છે. જે લોકોને જમ્યા પછી છાતીમાં બળતરા થતી હોય, જમેલું ગળામાં ઉપર આવતું હોય, એ લોકોએ જમવાની સ્પીડ ઘટાડવી જોઈએ, ખૂબ આરામથી ચાવી ચાવીને જમવું જોઈએ. તો જમવાની સ્પીડ બાબતમાં આપણે શું ધ્યાન રાખી શકીએ? તો પહેલી વાત, એક વખત તમે કોળિયો મોઢામાં લો પછી આઈડિયલી 20થી 30 વખત ચાવવું જોઈએ, પછી જ ફૂડને અંદર ઉતારવો જોઈએ. બીજી વસ્તુ, મોબાઈલ કે ટીવી જોતા જોતા ન જમવું જોઈએ. એના બે નુકસાન થાય. એક તો ચાવવા પર આપણું ધ્યાન ન રહે. બીજી વસ્તુ, જ્યારે આપણું માઇન્ડ ટીવી કે મોબાઈલમાં હોય ત્યારે આપણા મોઢામાં લાળ ઓછી બને, પેટમાં પાચક રસો ઓછા બને, એટલે પાચનનો પ્રોબ્લેમ થાય. અને ત્રીજી વસ્તુ, મોબાઈલમાં જોતી વખતે જમવામાં કંટ્રોલ રહે નહીં, ઓવર ઇટિંગ, વધારે પડતું જમાઈ જાય, એને લીધે પણ પાચનના પ્રોબ્લેમ થાય અને બીજા રોગો પણ થતા હોય છે. અને છેલ્લી વસ્તુ, જમવું છે એક યજ્ઞ છે. જ્યારે તમે જમવા બેસો છો ત્યારે તમારું સંપૂર્ણ ધ્યાન જમવામાં જ હોવું જોઈએ. જ્યારે આપણું માઇન્ડ જમવામાં ન હોય ત્યારે આપણા બોડીની પાચનની જે સિસ્ટમ છે એ જમવા માટે તૈયાર રહેતી નથી. એને લઈને અપચા જેવા પ્રોબ્લેમ ખૂબ થતા હોય છે. આટલી વસ્તુની જો તમે કાળજી રાખશો તો તમને પાચનમાં ઘણો બધો સુધારો થશે. અમારી પાસે આવવાની, દવા લેવાની જરૂરિયાત ઘણી ઓછી થઈ શકે છે. ધન્યવાદ.